ઈ-મેમોનો દંડ ત્રણ મહિનામાં નહીં ભરો તો લાયસન્સ જપ્ત થશે, નવા નિયમ આવશે. દીપડો ઉઠાવી ગયો હોવાનું તરકટ રચીને પરિણીતા બોયફ્રેન્ડ સાથે ભાગી છૂટી. ગર્ભવતી મહિલાના પગ વચ્ચે ફટાકડો ફોડતા ગર્ભપાત થઈ ગયો. ગુજરાતની અદાલતોમાં સોળ પોઈન્ટ બાસઠ લાખથી વધુ કેસ ચુકાદાની રાહમાં. ત્રીસ વર્ષ પોલીસની નોકરી પછી પીએસઆઈ બનવા મોડ થ્રી પરીક્ષા આપો. ચાલુ ટ્રેનમાંથી મુસાફરે ફેંકેલી પાણીની બોટલ છાતીમાં વાગતા તરુણનું મોત. સરકારે કેવા કામ કરવા જોઈએ, લોકો પાસે સીએમએ સૂચનો માગ્યા. સરકારી જગ્યામાં ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરી તેમાં કૂટણખાનું ચલાવાતું હતું. નવસારીમાં ગાંધીજીના પ્રપૌત્રી નીલમ પરીખનું બાણું વર્ષે નિધન. મહિને આઠથી પંદર હજાર કમાનારા મજૂરોને આઈટીની તેત્રીસ કરોડની નોટિસ. ઇજનેર પાસેથી રૂપિયા પંચોતેર પોઈન્ટ એકવીસ લાખની અપ્રમાણસર મિલકતો મળી આવી. પૈસા ફેંકો તમાશા દેખો, સરકારી કચેરીઓમાં લોકોના કામો થતા નથી. ગાયને વાછરડી, ભેંસને પાડી જ જન્મે એવા બીજ દાનની ડિમાન્ડ. અખાત્રીજે બાળ વિવાહ અટકાવવા આજથી કેમ્પેઈન શરૂ કરવા આદેશ. રાજકોટના કોન્સ્ટેબલને લાંચ લેવાનું મોંઘું પડ્યું, એક વર્ષ જેલમાં ધકેલાયો. ભારતના સર્વાધિક લોકપ્રિય ભારત મનોજ કુમારનું નિધન. ઇન્સ્ટા ફેમ કોન્સ્ટેબલ હેરોઈન સાથે ઝડપાઈ, નોકરી ગઈ, સંપત્તિની પણ તપાસ થશે. સિગારેટ પીતા લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાયેલા અરજદારને રૂપિયા પચાસ હજાર દંડ. હવે પીસીઆર વાન પહેલા ડ્રોન ગુનાના સ્થળે પહોંચશે, શહેરના આઠ પોલીસ સ્ટેશનથી શરૂઆત. પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમામ પીઆઈએ રાત્રે બાર સુધી હાજર રહેવું પડશે. શૈક્ષણિક ડોક્યુમેન્ટમાં હવે વિદ્યાર્થીના નામ પાછળ માતાનું નામ લખાવી શકાશે. ટીબી ન હોવા છતાં ટીબીની દવા આપીને આખરે મહિલા દર્દીનું મૃત્યુ થયું. ગુજરાતની સત્તરસો અગિયાર આંગણવાડીમાં શૌચાલય, સાતસો ઓગણીસમાં પીવાનું પાણી નથી. પાલઘરમાં માણસની જેમ બોલતો કાગડો વાયરલ, અજાણ્યાને પૂછે છે ઘરે કેમ આવ્યા? કંપનીના ટાર્ગેટ પૂરા ન થતા કર્મચારીઓ સાથે કૂતરા જેવું વર્તન. કુનો નેશનલ પાર્કમાં ચિત્તાઓને પાણી પીવડાવનારને સસ્પેન્ડ કરાયો. સમગ્ર રાજ્યની તેત્રીસ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના મહેકમનું પુનઃગઠન અને માળખું નિર્ધારિત કરાયું. મધ્યપ્રદેશના જબલપુરમાં વધુ એક નકલી ડોક્ટરની ધરપકડ. મધ્યપ્રદેશની કોલેજમાં પ્રોફેસરના બદલે પટ્ટાવાળાએ ઉત્તરવહીઓ ચેક કરી. પુત્રીના લગ્ન થાય તે પહેલા જ માતા થનારા જમાઈ સાથે ભાગી ગઈ. આગ્રાની મહિલા દોઢ વર્ષમાં પચીસ વાર માતા બની, પાંચ વખત નસબંધી કરાવી. ગોધરામાં નાયબ મામલતદાર અને પટ્ટાવાળો એક લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. ચાર સંતાનનો પિતા અપરિણીત પ્રેમિકા સાથે સમૂહ લગ્નમાં પરણવા બેઠો.
ફિક્સ પગારી કર્મચારીઓના ડીએમાં નાણાં વિભાગે સૂચિત વધારો કર્યો. ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર પર વાંધાજનક પોસ્ટ હશે તો વિઝા રદ. કેરળમાં મદરેસાના મૌલવીને પોક્સો કોર્ટે એકસો સત્યાસી વર્ષની સજા સંભળાવી. લીવરની સમસ્યાના અડધોઅડધ કેસ માટે દારૂ જવાબદાર. વિદ્યાર્થીએ ગર્લફ્રેન્ડને હોસ્ટેલમાં ઘુસાડવા માટે સુટકેસમાં છુપાવી દીધી. મનરેગામાં રોજગારીના દિવસો સોથી વધારી દોઢસો કરવા સૂચન. ગામના લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે છેલ્લા વીસ વર્ષથી ઠંડા પીણા પર પ્રતિબંધ. યહૂદી વિરોધી પોસ્ટ કરશો તો અમેરિકાનો વિઝા રદ થઈ જશે. વકફ સુધારા કાયદા પછી યુસીસી પસાર કરવાનો પીએમ મોદીનો સંકેત. એસટીમાં ડ્રાઈવરની ઘટ, છ માસ માટે કરાર આધારિત ભરતીની મંજૂરી. મોરના ઈંડા રાખનારા તળાજાના ત્રણ આરોપીઓને ત્રણ વર્ષની સજા. ગોધરામાં હવે ગેરકાયદે પ્રેક્ટિસ કરતો નકલી ડોક્ટર ઝબ્બે. ભાવનગર જિલ્લામાં અગિયાર હજાર સ્માર્ટ વીજ મીટર લાગ્યા, પ્રીપેડ નહીં બિલિંગ સિસ્ટમ જ લાગુ. શહેરના સ્મશાનમાં ક્યુઆર કોડ લગાવાયા, મરણ નોંધણી સરળ બનશે. સિટી બસના ચાલકોનો નશો ચકાસવા વિજિલન્સ સ્ટાફ બ્રેથ એનેલાઇઝર કરશે. ગિફ્ટ સિટીના કર્મચારીને દારૂ પીવા હવે કંપનીને અરજી નહીં કરવી પડે. મૃત ભાઈના નામે ભાઈએ છવ્વીસ વર્ષ નોકરી કરી, પત્ની પેન્શન લેતી રહી. કચ્છના પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા સહિત ચારને પાંચ વર્ષની સખત કેદ. લાઇટ સાયરનવાળી કારમાં નકલી સીઆઈડી અધિકારી ઝડપાયો. પહેલી મેથી ફાસ્ટેગનો ઉપયોગ થઈ શકશે નહીં. ગિફ્ટ સિટીમાં લિકરના નિયમો હળવા કરાતા બહારના લોકો પણ પાર્ટી કરી શકશે. બીકોમ સેમ ચારની પરીક્ષાના પ્રશ્નના જવાબ વોટ્સએપ ગ્રુપમાં ફરતા થયા. સુરતમાં ગોડાઉનમાંથી રૂપિયા સોળ લાખના બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પુ ઝડપાયા. આજે મહુવા નગરપાલિકા સુપરસીડ થવાના એંધાણ. જિલ્લાની ગ્રામ પંચાયતોના પાંત્રીસ તલાટી મંત્રીની બદલીના ઓર્ડર. આતંક સામે પાંત્રીસ વર્ષમાં પ્રથમ વખત કાશ્મીર ઘાટી સજ્જડ બંધ. પહેલગામ હુમલા પછી ગુજરાતમાં જમ્મુ કાશ્મીરનું એંસી ટકા બુકિંગ રદ. કેરીના ભાવ બાબતે ગ્રાહક પર રેકડીધારકનો વજનકાંટાથી હુમલો. જિલ્લા પંચાયતના આઉટસોર્સિંગ કર્મીઓને એજન્સીએ પૂરો પગાર ચૂકવ્યો નહીં. હવે સરકારી કચેરીઓ સવારે સાડા નવથી ખોલવી પડશે, ગુલ્લીબાજોના પગાર કપાશે. દાહોદ જિલ્લામાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ, પાંત્રીસ એજન્સી સામે ગુનો દાખલ. દર્દીઓ ભગવાન ભરોસે, ક્લિનિકલ ટ્રાયલના નિયમનો ધરાર ઉલાળ્યો.
તમારું વીસ લાખનું આંગડિયું આવ્યું છે કહી ચૌદ લાખ પડાવ્યા.
રાજકોટમાં ઇલેક્ટ્રિક સિટી બસો તપી જતા સેવાને બંધ કરવી પડી.
અમરેલીના ટીંબી ગામે રેવન્યુ મંત્રી રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયો.
કારગિલ યુદ્ધનો ચમત્કાર જોઈ ચૂકેલ નવાઝની સલાહ.